Shri સિમ્બર સમવાય ઔદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિ ભાવનગર દ્વારા આયોજિત ત્રિદિવસીય ઓલ ઇન્ડિયા સિમ્બર સમવાય ઔદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિ માટે ક્રિકેટ મહોત્સવ 2023 અંતર્ગત શ્રી બાલમુકુંદજી ક્રિકેટ ટ્રોફી ભાવનગરના seven star cricket club ground ખાતે હાલ રમાઈ છે, જેમાં ઓલ ઇન્ડિયામાંથી સિમ્બર સમવાય ઔદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિની કુલ 14 ટીમોએ ભાગ લીધો હતો. આ ત્રિદિવસીય ટુર્નામેન્ટમાં ઉનાની બંને ક્રિકેટ ટીમ, એક પરશુરામ પેન્થર્સ ઉના અને બીજી મહાદેવ ઇલેવન, તમામ ખેલાડીઓએ પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા ઉનાની બંને ટીમોએ ફાઇનલમાં પહોંચી ઉના જ્ઞાતિનું ગૌરવ વધાર્યું છે. જેમાં પરશુરામ પેન્થર્સ ઉના ટીમે ખૂબ સરસ પ્રદર્શન કરી મોટા મોટા શહેરોના ધુરંધર ખેલાડીઓને ધરાવતી ટીમોને ખૂબ મોટા માર્જિનથી હરાવી પોતાનું સર્વોચ્ચ પ્રદર્શન કરી આગળ આવી નામના પ્રાપ્ત કરી અને ફાઇનલ વિજેતા બની છે. પરશુરામ પેન્થર્સ ઉના શ્રી સિમ્બર સમવાય ઔદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિની અત્યાર સુધીમાં વિવિધ શહેરોમાં કુલ 8 જેટલી ટુર્નામેન્ટ થઈ છે, જેમાંથી આ ટીમે આઠે આઠ વાર ફાઇનલમાં પહોંચી છે. જગદીશ અદવરિયુ, Mahadev news, ગીર સોમનાથ.